તો જો મિત્રો, આ રીતનું જે આપણે સલ્ફર ખાતર છે તે ફાડા સલ્ફર આવે છે, પાવડર સલ્ફર આવે છે, પણ આપણી પાસે જે આવ્યું છે તે આ ગાંઠિયા સલ્ફર આવ્યું છે, જેમાં આ રીતે. હેલો નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો આપણે આવી ગયા છે આપણી વાડી ઉપર અને આજે તમને કહેવાનું છે કે સિંગમાં બેસ્ટ ખાતર, સારામાં સારું ખાતર કયું નખાય અને કયું ખાતર નાખવાથી કેવો ફાયદો થાય અને તે ખાતર આપણે આજે ભેળવવાનું છે ને સિંગમાં વાવવાનું પણ છે. તો સારું ખાતર કયું એવું અત્યારે મેન પ્રશ્ન ખેડૂતોને હોય છે કે ભાઈ સિંગમાં વાવવા માટે, કારણ કે સિંગ છે એક તેલબિયા પાક, એક તેલ પ્રકારનો પાક છે જેમાંથી આપણે તેલના ટકા વધે અને સારામાં સારું ઉત્પાદન આવે એટલે વીઘે ત્રીસથી પાંત્રીસ મણ. જો મિત્રો ઘણા તો ચાલીસ મણનું પણ કહેતા હોય છે, પણ ચાલીસ મણને હું સાચું ઓછું માનું છું, કારણ કે મારા અનુભવ પ્રમાણે આજ સુધીમાં મેં આજુબાજુના દસ ગામડામાં જોયું તો કોઈ પણ વ્યક્તિને ચાલીસ મણનો ઉતાર આવ્યો એવું મેં જોયું નથી. આવતો હશે કોઈ જૂજ ખેડૂતને, પણ ઘણી વખત ઘણાના વીઘા મોટા હોય તોય ઘણા વખત ચાલીસ મણનો વિગોટી આવી જાય છે, પણ આપણે કોઈ ચાલીસ મણની વિગોટી આવી નથી. પછી પાંત્રીસ મણ સુધીની વિગોટી મેં મારી આંખોની સામે જોયેલી છે અને એ ખેડૂતે કઈ રીતના ખાતર વ્યવસ્થા કરેલી છે અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે એમને માંડવીમાં કેવા ખાતરની ભલામણ કરેલી છે, તો તેમના વિશે આપણે પૂરી માહિતી આજે આપશું અને લેશું. તો મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી સામે પહેલું જ ખાતર છે સિંગલ સુપર ફોસ્ફરસ એટલે કે એસએસપી, જે તેલબિયા પાકો એટલે સિંગના પાકો માટે બેસ્ટમાં બેસ્ટ ખાતર હોય છે, જેમાં મેન સોળ ટકા, ડબલ્યુએસ મેન ચૌદ પોઈન્ટ પાંચ ટકા, સલ્ફર અગિયાર ટકા, ઝીંક ઝીરો પોઈન્ટ પાંચ ટકા, બોરોન ઝીરો પોઈન્ટ બે ટકા. તો મિત્રો આમાં જે વિરાટનું જે છે હિમાલય કંપનીનું જે સિંગલ સુપર ફોસ્ફરસ, જેમાં ઝીંક અને બોરોન બંને મિક્સ આવે છે અને લગભગ એની સાડી સાતસો રૂપિયા એમની કિંમત છે. અને એક તો આ ખાતર આપણે નાખવાનું છે. આમાં થોડી નવી ટેકનોલોજી ઝીંક અને બોરોન, ઝીંક વત્તા બોરોન આમાં જે ખાતર છે તે આ લોકોએ બંને મિક્સ કરેલું છે. જે આપણે એસએસપી, જે સાદું એસએસપી આવે એની કરતાં થોડો અલગ કરી અને ઝીંક અને બોરોનની જે આપણે જમીનમાં જરૂરિયાત હોય, ખામી હોય તો આ ખાતર આપણે નાખી શકીએ છીએ. બીજા નંબરમાં આવે છે આ નર્મદા ઝીંક. આનું આજ આપણે નાખ્યું છે. આપણે આ આ પડખે છે, એક આ પડખે છે અને આ પડખે છે. આપણે મિત્રો અત્યારે અઢીથી ત્રણ વીઘાનું જે ડોઝ છે તૈયાર કરવાનો છે, તો અઢીથી ત્રણ વીઘામાં આપણે બે ઠેલી આ ઝીંક બોરોન એટલે સિંગલ સુપર ફોસ્ફરસ એસએસપી લેવાનું છે અને જે બાકીનું જે છે એ આપણે ડીએપી લેવાનું છે. તો આપણા સરદાર કંપનીનું ડીએપી અઢાર છેતાલીસ જે આવે છે તે અઢાર છેતાલીસ ડીએપી આપણે નાખવાનું છે. અને ત્યાર પછી પછી જે આપણે આ ફર્ટિલાઇઝર સલ્ફર નેવું ટકા, તો મિત્રો આ સલ્ફરનું પણ બહુ સારું કામ આપણે હોય છે. જે આપણે આ જે એસએસપીમાં જે આવે છે તે સિંગલ સુપર ફોસ્ફરસ, એમાં અગિયાર ટકા આપણે સલ્ફર આવતું હોય છે અને આમાં નેવું ટકા સલ્ફર આવતું હોય છે. તો આપણે અઢી વીઘાનું જ્યારે બેગ તૈયાર કરતા હોઈએ અઢી વીઘા, ત્યારે આપણે એમાં ફર્ટિલાઇઝર સલ્ફર એડ કરવાનું છે. જે આપણે માર્શલ કંપનીનું આપણે લાવેલા છીએ. આની મિત્રો આપણે અઢી વીઘાની આખી કીટ છે, જે એવડીનો ખોળ બેઠેલી બેઠેલી આપણે આ સલ્ફર અને અનેક ન્યુટ્રિશન આખા વર્ષ દરમિયાન જે વસ્તુ નાખવાની હોય છે એમની અલગ અલગ પદ્ધતિ દ્વારા એ આપણને રજૂ કરેલું છે. તો આપણે કેમાંથી કેવું ખાતર નીકળે છે અને કઈ રીતનું હોય છે અને કયા ખાતરનું કયું કામ છે એમના વિશે પૂરી માહિતી લેવાની છે. અને એ તમને માહિતી આપું કે કયા ટાઈમે કયું ખાતર વ્યવસ્થા કરવી જોઈએ. અને તેમને મિત્રો મારા વિડીયોમાં જ્યારે જ્યારે સિંગમાં ખાતર જે રીતનું એ રીતના મારા વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને ખેડૂતોને શેર પણ કરજો, જેથી કરી ખેડૂતોને પણ અનુભવ થાય અને ખબર પડે કે ખરેખર ખેડૂત કેવા ખાતર નાખે છે. મેં ઘણી ચેનલો જોઈ છે તો એ લોકો પણ આપણને કયું ખાતર નાખવું એમ સમજાવતા હોય છે, પણ એમાં મોટા ભાગના લોકો કોઈ એવું સાઈડમાં આપણે ખાતર એડ કરી દેતા હોય છે કે તેમની પાસે કંપની આવે છે અને કહે છે કે આલ્યો અમારા ખાતરની એડવર્ટાઈઝ કરો, એટલે આપણે ખોટો રૂપિયા આમાં નાખી દઈ અને એ એના સજેશન પ્રમાણે ખાતર લાવીએ એટલે આપણા એ હજાર પંદરસો બે હજાર રૂપિયા વીઘે પડી જતા હોય છે. પણ આપણે કોઈ કંપનીની એડવર્ટાઇઝ કરતા નથી, જે આપણે મારી પોતાની વાડીમાં નાખું છું અને જે કૃષિ યુનિવર્સિટી કહેશે એ પ્રમાણે આપણે ખાતર વ્યવસ્થા કરવાની છે. અને મિત્રો અત્યારે જે આપણે વાવણી કરવાની છે તે ગિરનાર ચાર નંબરના જે દાણા આવે છે, જે બત્રીસ નંબરને જે અલગ અલગ સારી વેરાયટીઓ આવે છે, એમાંથી જ એક વેરાયટી છે જે આપણું ગુજરાતનું છે, તો આપણે તેમને વાવણી કરવાની છે અને એમાં મેં તમને બતાડ્યા એ પ્રમાણે ખાતર નાખવાના છે. તો ચાલો હવે આપણે આની પદ્ધતિ શરૂ કરી દઈએ અને કામ સ્ટાર્ટ થઈ જાય આપણું, એટલે તાત્કાલિક વાવણી શરૂ થઈ જાય, કારણ કે આઠ વાગી ગયા છે. આપણા ભેંસોનું અને બધુંનું કામ પૂરું કરતાં કરતાં ટાઈમ ઝાઝો લાગી ગયો છે. તો આપણે ઝડપથી આપણે ખાતર ભેળવવાનું કામ શરૂ કરી દઈએ.
તો મિત્રો, આમાં જોઈએ આપણે ઝીંક અને બોરોનનો જે પટ આપેલો છે, આપણું સિંગલ સુપર ફોસ્ફરસ, તે આ રીતના દાણોદાર આવે છે, જેની સાડી સાતસો રૂપિયા અત્યારે આપણે કિંમત ચૂકવેલી છે અને દરેક ખેડૂતને આ જ કિંમતે નવ્વાણું ટકા મળશે. કદાચ કોઈ પણ જૂનો સ્ટોક પીડ્યો હોય તો આ આડાવડું કદાચ થઈ શકે, પણ અત્યારે આનો જે જાહેર ભાવ છે તે સાડી સાતસો રૂપિયા છે. અને આ રીતનું એસએસપી ખાતર આપણે નાખવાનું છે. અને આ આપણું છે ડીએપી, જેને ત્યાં તોડવાની પ્રોસેસર શરૂ છે.
આવું કરનું મને કે
તો તો મિત્રો, આપણી પાસે અત્યારે બે જાતના ખાતર અને આ ત્રીજા નંબરનું ખાતર આવડું આ સલ્ફર છે. તો આપણે ત્રણેયને ભેળવતા જઈશું, પણ આપણી પાસે આ પચાસ દૂન સો કિલો છે, એસએસપી સો કિલો, હા
તેનું આવું કહેવાનું
ખાતર કહેવાનું. આ એસએસપી જે છે તે આપણી પાસે સો કિલો છે અને ડીએપી આપણી પાસે પચાસ કિલો છે. તો બંનેને સારી રીતે મિક્સ કરવાનું છે. તો આપણે એક વાટકો ડીએપી લઈશું અને બે વાટકી આપણે એસએસપી લઈશું, એટલે સારી રીતે તે મિક્સ થતું જાય છે. અને સાથે સાથે આપણે આ સલ્ફર પણ ભેળવતા જઈશું. તો એમની માટે પહેલાં આપણે આને તોડી લઈએ.
આવું કહેવાનું પાપા, આવું કહેવાનું
હં એ શાકભાજી,
આવું કહેવાનું પાપા, આવું કહેવાનું પાપા.
એને શાકભાજી, એને સિંગ કહેવાની,
આ આ બટાટા
બટેટા,
ને આ ને પા હવે આ પપ્પા પપ્પા અને આ
હમ એને ઘઉં,
પપ્પા પપ્પા આ
હમ એને એને ઘઉં, હા.
લાવ.
તો જો મિત્રો, આ રીતનું જે આપણે સલ્ફર ખાતર છે તે ફાડા સલ્ફર આવે છે, પાવડર સલ્ફર આવે છે, પણ આપણી પાસે જે આવ્યું છે તે આ ગાંઠિયા સલ્ફર આવ્યું છે, જેમાં આ રીતે ગાંઠિયાના ટુકડા હોય તે રીતનું આપણી પાસે ખાતર છે.
પપ્પા, પાપા.
તો આ રીતનું ખાતર આપણે મિક્સ કરીએ અને થોડી વારમાં આપણે છાંટવા જઈશું અને પછી હું તમને સમજાવું કે આમાં કયા ખાતર નાખ્યો છે, કયો ફાયદો થાય અને આ સિવાયનું કોઈ ખાતર આપવું જોઈએ કે નહીં.
પપ્પા.
તો ચાલો મિત્રો, હવે આપણે ઝડપથી આને પહેલાં ભેળવીએ અને પછી આગળની વાત કરશું.